છેલ્લા દોઢ વર્ષથી પવન આવે છે રાત્રે. અને
પાંચ દસ સેકન્ડ રહે પછી આપણે કઈ ખાનમાં મંત્ર મંત્ર બોલીએ કે માતાજીનું નામ લઈએ તો બંધ થઈ જાય, અને ના થાય ને પાંચ દસ સેકન્ડ પછી જો ના મટે ને તો હાથ પગ કડક થઈ જાય છે અને ખેંચાઈ જાય.
છે.
અને આ અને આ વસ્તુ છે ને રા- એક રાતમાં ત્રણ વખત થાય અને પછી દોઢ દોઢ કલાક બેભાન પડ્યો રહીએ, નહીં પેશાબ નહીં કશું કોઈ. પછી આવું દોઢ વર્ષથી થાય, અમે પૈસા પૈસા બહુ ખર્ચી નાખે, ખાવા ત્યારે ખાવાના પૈસા નથી રહ્યા, એટલો અમે લોકો એની પાસે ખર્ચો કરીએ છીએ. પણ કોઈ અલગ અલગ અને બોલે છે ને તો અલગ અલગ વસ્તુ બોલે છે. હું શીખવો તો હું આ છું, હું મુસલમાન છું, ઘડીકમાં કે હું આ છું. અને મારા વાઈફના શરીરમાં અમે ત્યાં ગયા ને તો કે આ નથી ચાલુ કે અઢાર વર્ષથી એની ચાલુ એના સામટી બોલે છે.
તમે બધે ફર્યા હોય, બધું કર્યું હોય, એટલે પૈસા તો વાપર્યા હોય,
હા માં.
હા મારી.
મફતમાં કોઈ બતાવો?
ના બતાવ.
તો હવે લઈ લીધા કેટલું બધું એવું કરી કરી કે.
એને ખબર છે કોઈની પાસે ક્યાં કશું છે. હવે અહીં બધા હારેલા જ બે હવાના, કોઈ જીતેલા બે હવાના છે.
હા મારી. ના.
ત્યાર પછી પેલા એક વસ્તુ તને યાદ કરાવું છું, યાદ કરવાની તારે.
હા મારી. હા મારી.
આને તકલીફ નથી થતી, આ તકલીફ તમે ઓરેલી.
હા મારી, જાતે વરેની.
કઈ રીતે ઓરી તને બતાવું પેલા.
હા હા મારી.
જો અસલ માતા ઝોપડી છે.
હા હા મારી. હા મારી.
કોણ છે?
ચોપડી.
ઝોપડી માતા છે.
હા મારી.
અને તમારું ઘર છે ને, આ ઘર,
હા
હા.
આ તમારું ઘર છે.
હા
હા મારી.
એક બે એક બે ત્રીજું કઈ ઘર થાય તમારું. અને ત્યાં એક ઝઘડો તમારો થયેલો, આન તકલીફ પેલા એ ઝઘડો થયેલો પોલીસ આવેલો, Masani Meldi બોલું છું.
હા.
ઝઘડો તો પૂરી થઈ હતી.
ઝઘડો થયો, ઝઘડો થયો.
જુગારમાં ઝઘડો નહીં થયો?
હા, ઝઘડો થયો.
શેમાં થયો તો?
જુગારમાં હતો તો જુગારમાં રેડ પડી હતી અને પોલીસ આવી હતી.
કે એને શું કહેવાય?
હા, એટલે અમે એટલે અમે ઝઘડામાં પોલીસ નથી આવી, પણ પછી એ લોકોએ શું કીધું કે તે પોલીસ બોલાવી એમ કઈ મારી ઝઘડો કર્યો હતો.
એને શું કહેવાય મને કે
એટલે મૂળ એક થયું, પોલીસ આવી કેવાય ને, મૂળ એક
પોલીસ આવી હતી
તમે સાંભળો, માતાજી કે ઝઘડો થયો તો હા,
થયું મારા ભાઈ.
પોલીસ તો આવી હતી ને એમ કે.
હા હા, બરોબર, વાત સાચી મારી.
એટલે એ આવી ગયું બધું.
કેમાં આવી?
હા, એ જુગારમાં આવી.
મેં તને શું બતાવ્યું?
હા મારી, પોલીસ આવી હતી ઝઘડા.
હા, એ હા, પોલીસ આવી.
હા મારી, વાત સાચી મારી.
હા, સાચી વાત, સાચી વાત,
હા, બરાબર બતાવ્યું. પણ
સાચી વાત ને?
સાચી વાત, સાચી વાત.
સાચી વાત મારી.
ત્યારની અલા એ તો તારું કુટુંબિક થાય છે અલા.
હા, કૌટુંબિક છે, કૌટુંબિક જ હતા બધા. અને હા
કુટુંબ વાળા જતા ને ઝોપડી માતા લાગી
હા મારી. હા મારી.
હા
ત્યારની આના ઝોપડી માતાને તકલીફ થાય.
હા હા
તાર જોવાનું મોઢું ફેરવી નાખશે, હાથ પગ ફેરવી નાખશે.
હા, મોઢું ફેરવાય. હા, હાથ પગ ફેરવાય, મોઢું ફેરવાય.
અગરબત્તી કરો એટલે પાછી થોડીક રાહત તમને કરે.
રાત રાત કરે છે.
હા મારી.
બરોબર બરોબર.
મૂળ આ ઝઘડામાં આવેલી ઝોપડી માતા જેને જહુ માતા કહેવાય.
હા
હા મારી.
હવે ઝોપડી માતાનો રસ્તો કરજે.
હા મારી.
શું કરવાનું ખબર નથી.
મૂળ દુઃખ વાળી માતા ઝોપડી છે અને જેને મેકલી છે તમારા દુઃખના કારણે કે જુગારમાં ઝઘડો થયો.
હા હા હા
હા મારી.
તમે રહેશો એ જ લાઈનની વાતો છે આ બધી.
હા હા, એ જ લાઈન, એ જ
હા મારી.
અમારી બાજુમાં જ ઘર.
હા
અને
લાઈન, એ જ લાઈન, એ જ લાઈન.
મારી.
કુટુંબિકમાં કાકાનો છોકરો થાય છે પાછો.
હા હા,
હા મારી.
હો, કુટુંબિક
કૌટુંબિક જ છે.
હા મારી.
કાકાના છોકરા જ બધા થાય છે.
હા મારી.
હા હા, એવું જ છે.
હો,
હા
હા મારી.
એટલે જો એક કામ કર,
હા મારી.
હા,
હા મારી.
અત્યારે ઘરે જાય એટલે ઝોપડી માતા નામની ઘરની બહાર બી અગરબત્તી તાર ચાલુ કરવાની અને બંધાઈ જજે કે મારો ગુનો તો મારી ભૂલ હતી એટલે તમે મને નડવા આયા છો.
બરોબર બરોબર.
અને રાગે રાગે સારું થઈ જાય પછી તું મારે પાછો મળવા આવજે, તને બતાવું તારા આવી એટલે આ માતા જતી રહે.
હા, બરોબર બરોબર. પાકું માં, પાકું. અને આ મારે મારા નાના દેશો એ
એનાય કોટે કોક આવે.
અલા અહીંથી અહીં જાય શું થાય? અલા અહીંથી અહીં જાય કઉ છું તો ખરી, શું થાય?
બસ બસ બસ.
હાજી આમ બરાબર.
હજુ તારી પાસે ઝોપડી માતા ને શિકોતર માતા ને બધી માતા બનશે, તારે શું કરવાનું મન કે?
હા, તમે જે કીધું લગભગ બસ.
ભુવા આયા, લાખો રૂપિયા ખર્ચ્યા કે વળાવી પડશે, તમે બધું કરાયું, આ
બરોબર.
હા મારી.
માતા એકની બે થઈ
નથી.
નહીં,
થઈ
ના,
ના થઈ.
એટલે મૂળ તમારા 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 કુટુંબિક
બરોબર કીધું તમે યાદ નહીં.
હા મારી.
આ ઝઘડો થયો.
હા
હો,
હા મારી.
હા, સાચી વાત,
ઝઘડો થયો, ઝઘડામાં આવેલી જહુ માતા.
હા
સાચી વાત, સાચી વાત.
હા, એનો પુરાવો પુરસ કે હું જ છું, મારું દુઃખ છે.
હા, બરોબર.
તને પૂછ્યું જુગારમાં ઝઘડો થયેલો એટલે કે ના જુગારમાં નતું થયું.
હા મારી.
હા, બરોબર.
પાછા ઊંધી વાત બતાવો છો તમે બેહો એટલે.
એ દિવસ એમ નથી મેં કીધું ઝઘડો ઝઘડો ત્યારે પોલીસ નથી આવી, પેલા જુગારમાં પોલીસ આવી.
તારું નામ ના પડ્યું એમાં?
હા, તમારું નામ પડ્યું કે કે તમે પોલીસ બોલાવી.
તારું નામ પડ્યું ને? હા, એટલા માતા આઈ.
હા, બરોબર, સાચી વાત.
એની કોઈ દવા ના હોય તો તમને દવા દે ને તો તમે તમે
સાચી વાત. સારું, હવે તમે જે કરું
પડી શું કરવાનું?
ઘરે જઈને અત્યારે બે અગરબત્તી દેવીનું બહાર ચોખ્ખું આપણું આપણે મૂકી દેવાનું અને મારે રોજ અગર રોજ કરું જ ચાલે ને? રોજ.
રોજ બે અગરબત્તી તાર કરવાની, એમ કહેવાનું મારો ગુનો મારી ભૂલ હતી, જેટલો નાનો બની નાની પાસે રહીશ ને એટલે આ રાગે રાગે શાંત થઈ જશે, મારી નહીં નાખ.
હા હા બરોબર.
પણ કોઈ જગ્યાએ કોઈ જગ્યાને તમને રહેવા દેશે.
નહીં.
નહીં, સાચી વાત.
તારે જોવાનું ખાસ કરીને કે રાત્રે હાજર થાય થાય ને થાય થાય ને એનું નામ જ આ માતા.
રાતે થાય છે, રોજ રાતે થાય, રોજ રાતે થાય, રોજ રાતે થાય. અમે લોકો અત્યારે ગાડા થઈ ગયા.
સારું, મારી વાત આપણ તો આ લોકો એમ કે કે જગતમાં માતા નહીં શકે નહીં.
હા, બોલો બોલો બોલો. હા, સાચી વાત, સાચી વાત,
સારું મળે.
સાચી વાત, સાચી વાત માં.
પેલા પગે લાગ કે જવું માતા છે.
હા, જય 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 માં,
કગર એને એમ કે કે મારો ગુનો મારી ભૂલ થઈને એમાં તું આવી છો.
જય માં. મારા છોકરાના મારી ભૂલ જે જે ગુનો થયો એમાં તું આવ્યા હતો, જે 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 મારા છોકરાના ધીમે મટાડી દે.
લાગો પગે ઘરે જઈને તમને કીધું.
જો અગરબત્તી કરી હું એને ભલામણ કરું છું, હવે છોડી દે, બરોબર વિશ્વાસ રાખજે હો.
હા, બરોબર. હા હા, વિશ્વાસ પાકો છે.
બાર મહિનાથી વધારે તું આમાં પડી ગયો.
દોઢ વર્ષ થઈ ગયું, દોઢ વર્ષ.
એટલે તો કે બાર
અલા તારા ઝઘડો નતો થયો, હું આમાંથી બતાવું છું.
અમે લોકો. હા હા, સાચી વાત.
તારું ઘર છે ને, એ ઘરની લાઈન છે ને ત્યાં જુગાર રમાતો હતો ને ખરેખર રમાયેલો જ.
હા હા, સાચી વાત. હા હા હા, સાચી વાત.
બાપા તું આંખોમાં આવી ગયેલો હતો એટલા વેર તારી પાસે વાળ્યું છે હો.
હા, સાચી વાત. એટલે કોઈ બધી મારું વેરવાળી મારી હોય.
હવે માતા અહીંયા આવે ને તારી પાસે આવે, એટલે હવે તારો મારો સમય આવી ગયો, તું આવી ગયો મારી પાસે, એટલે મેં તને રસ્તો બતાડ્યો.
હા
હું ત્યાં હું ત્યાં
ત્યારે બેઠક હોય તારે આવવાનું, દર્શન કરવાના માતાજી હો.
બસ બસ, ઓકે ઓકે ઓકે.
માતાજી.
જતો આવતો મારી પાસે રહેજે હો.
હા, ચોક્કસ ચોક્કસ.
અને અગરબત્તી ચાલુ કર.
હા, ચોક્કસ. પગે લાગજો, પગે લાગજો.
વીડિયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બીજા વિડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Jay Madi, Har Har Mahadev.